રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં બનેલી દર્દનાક ઘટના બાદ દાહોદ જિલ્લા વહીવટીતંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી સફાળું જાગી હરકતમાં આવ્યું હોય તેમ લાગી રહ્યું છે. આમ જોવા જઈએ તો દરેક દુર્ઘટના બાદ તંત્ર હરકતમાં આવે છે અને થોડા દિવસમાં જ જે હતું તેમ થઈ જાય છે. તેવી જ રીતે ગેમ ઝોનની દુર્ઘટના બાદ દાહોદના મામલતદાર સહિતની ટીમોએ દાહોદમાં ચાલી રહેલા ગેમ ઝોનોની તપાસ શરૂ કરી હતી, જેમાં છાપ તળાવ આગળ આવેલા સિક્સ પોકેટ નામના ગેમ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવતા ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. તેમજ આવવા જવાનો રસ્તો પણ એક જ હોવાથી સીલ કરવામાં આવી હતી. તેમજ ગોદી રોડ સ્થિત લેવલ અપ ગેમ ઝોનમાં પણ તપાસ હાથ ધરતા બે ફ્લોર ઉપર ચાલતા ગેમ ઝોનમાં પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. સાથે જ આવવા જવા માટેનો માત્ર એક જ રસ્તો હતો, જેના પગલે તેને પણ સીલ કરવામાં આવી હતી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની ભીષણ આગની બનેલી ગોઝારી ઘટનાને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર હાલ તો હરકતમાં આવ્યું છે, પરંતુ કાયમી ધોરણે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? તેમજ હાલ ગેમ ઝોનમાં ઘટના બની તો માત્ર ગેમ ઝોનમાં જ કેમ તપાસ કરવામાં આવી રહી છે? અગાઉ પણ આવી અનેક ઘટનાઓ બની ચૂકી છે અને કેટલાય નિર્દોષ લોકોના જીવ હોમાયા છે. બીજી તરફ શહેરમાં એવી કેટલી સરકારી તેમજ ખાનગી ઇમારતો છે જ્યાં ક્યાંક તો ફાયર સેફ્ટીનો અભાવ છે તો ક્યાંક રિન્યુ નથી કરવામાં આવ્યા, છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. તો તંત્ર માત્ર મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.
अ, રાજકોટ शहर जो गुजरात स्टेट का है, उसमें अ, जो आगजनी का गेम जोन के अंदर आगजनी का बनाव बना है, तो उसमें सारे लोग अ, हताहत हुए, मर गए हैं। अ, वो एक करुण घटना बनी है। तो तंत्र तरफ से और सरकार तरफ से भी ऐसा नहीं होना चाहिए, ऐसे वो कदम उठा रही है। तो आज दाहोद नगर पालिका विस्तार में जो गेम जोन चल रहे हैं, उनके हमने विजिट लगाई है। तो जहाँ अ, जो ऐसे आगजनी की घटना बनती है और पूरे पूरी आगजनी बंद करने के लिए, अटकाव करने के लिए जो पर्याप्त साधन सामग्री नहीं है, तो ऐसे अ, गेम जोन को हम सील मार रहे हैं।